જોઈએ. ગોલ્ડ ડીલર એસોસિએશન કેમ સૂતું છે?
એટલે અમે અમે અમારા જે બધા અમારા પ્રમુખ છે એમને અમે રજૂઆત એ પ્રકારની કરાવેલી છે.
સુવર્ણકાર સંઘ કેમ સૂતું છે?
અને કોઈ પણ તમે બંગાળી કારીગરને રાખો છો એ પ્રમાણે એના કોઈ આધાર કાર્ડ હોય છે, માન લો કે કોઈ જગ્યા રહે છે એનું તમારી પાસે આખું પ્રૂફ હોવું જોઈએ, બધી ડોક્યુમેન્ટ તમારા હાથ ઉપર હોવા જોઈએ. એ એક તમારે ખાસ તકેદારી રાખવી જોઈએ.
સોનું જે બિલ વિનાનું હોય એટલે પોલીસ ફરિયાદ નોંધવાનું ટાળે છે વેપારીઓ.
આખી માંડીને વાત
ના, એવું કદાચ આમાં બની શકે કે કારીગર ભાગ્યો હોય, માન લો કે કોઈ એના દેશમાં ભાગ્યો હોય તો આજે એનો માલિક છે તો એની તપાસ કરવા તેની પાછળ ગયો હોય ને એ હિસાબે એટલો ટાઈમ થઈ ગયો હોય એમ,
આ બાજુ જોવો, આ બાજુ જોવો, મારી સામે જોવો,
બરોબર.
એટલે એ ફરિયાદ ન થઈ હોય એમ.
એટલે જનરલી આમ કરોડો રૂપિયા સોનું થતું
ઓકે,
અહીંયા જોવો, અહીંયા
હોય તો ફરિયાદ કેમ નથી નોંધાવતા વેપારીઓ? કારણ શું હોય? કેમ કે આટલું બધું સોનું વયું જાય તો ફરિયાદ કેમ ન નોંધાવે?
હવે આમણે શું કામ ફરિયાદ અત્યારે નોંધાઈ એ અમને ખ્યાલ નથી, પણ એવું લાગે છે કે કારીગરને ગોતવામાં તો ટાઈમ વયો ગયો છે, એ હિસાબે પછી એમને કીધું એમ.
અહીંયા જોવો ને, અહીંયા.
ઓકે.
ઓકે.
હા,
ફરજિયાત સોની છે.
રાજેશભાઈ, અવારનવાર સોની વેપારીઓ છે એમના બંગાળી કારીગરો બૂચ મારીને છેતરપિંડી કરીને સોનું લઈ જાય, કરોડો રૂપિયાનું સોનું વહી ગયું હશે. આ અટકાવવા માટે શું કરવું જોઈએ?
પહેલા તો એને એમ કરવું જોઈએ કે જ્યારે દાગીનો તૈયાર થાય ને તો એની સામે મેટલ આપવી જોઈએ.
સવાલ હે જવાબ?
પહેલા મેટલ આપવી જ ન જોઈએ કોઈ પણ કારીગરને. તમારી મેટલમાં બનાવો અને તૈયાર થાય ત્યારે જ મને આપો એમ કહેવાય.
એમ નહીં, તમારું
એટલે એનું કોઈ દિવસ બૂચ લાગશે જ નહીં.
એમને આ લોકો ભાગી જાય છે તો એનું કારણ શું હોય?
ભાગી જવાનું ભાવ કેટલો છે અત્યારે? હાથમાં આવે એટલે બંને નીકળી જાય.
બરોબર. અને આ
અને રોકી કેવી રીતે અગાઈ? તમે એક અનુભવી સોની તરીકે સાંભળો, અનુભવી સોની તરીકે શું કહેશો?
એને રોકી તમે મેટલ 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 પેલા, હા,
એવા મુદ્દા જણાવો કે આને રોકી શકાય આપણે.
એને રોકી શકાય એક જ, સામે મેટલ ક્યારે આપવાની નહીં.
તમે મેટલ નહીં, સોનું બોલો.
જ્યારે ત્યાં, હા, મેટલ એટલે સોનું, એને સોનાનો સોનું જે આપે ને દાગીનો તૈયાર થાય એટલે મેટલ કહે સોની લોકો.
આ મીડિયા વાળા. હા, કાચો દાગીનો
હા,
એટલે એ તૈયાર થાય ત્યાર પછી જ એને સામે આપવાનું, એમને આપવાનું જ નહીં. પેલા તમારી મેટલમાં તમે બનાવો.
એમને તમે એક સોની વેપારી છો, પોલીસ ફરિયાદ લોકો ટાળવાનું શું કરવા કરે છે?
હમ
પોલીસ ફરિયાદ કેમ નથી નોંધાવતા? કારણ શું?
પોલીસ ફરિયાદમાં શું છે, ત્યાં બહુ કોઈ કલકત્તા કોઈ જવાબ નથી આપતું. ત્યાં કોઈ જવાબ, હા, ત્યાં કોઈ જવાબ નથી આપતું અને માર ખાઈને ઘણા આવે છે પાછા.
કલકત્તામાં. ઓહો, મારે
એટલે એટલી તકલીફ મિલી, હા, મિલી ભગત હોય એ લોકોની.
મારે પણ છે બંગાળીઓ
એટલે હા હા એટલે પછી તમારું,
પોલીસની ત્યાં. એટલે બંગાળ બંગાળના લોકો છે આવું કરે છે વારંવાર.
આ આ આ જે સોનું લઈને વયા જાય છે બંગાળી,
હા, પછી ત્યાં એને સપોર્ટ મળે,
હા,
હા, ત્યાં ત્યાં કઈ સિસ્ટમ છે આવું સોનું
એને સપોર્ટ
પણ એને
લઈ જાય?
સિસ્ટમને અહીંયા પહેલા શું કરાય, પહેલા એસોસિએશન કરી નક્કી કરાય, એનું આધાર કાર્ડ લેવાય, એનું પાન કાર્ડ લઈ લેવાય, એનું એડ્રેસ પૂરેપૂરું લઈ લેવાય અને એની જાણકારી
બોલવા તો દ્યો.
બોલવા દો, બોલવા દો.
પૂરેપૂરી લઈ લેવાય, ત્યાર પછી જ એને કરાય.
બોલો, હા બોલો,
સાહેબ, પ્રશ્ન એ છે કે સોનું લઈને બંગાળી ભાગી જાય છે, પછી વેપારીઓ ફરિયાદ નથી નોંધાતા, એના શું કારણો?
હમ ફરિયાદ નોંધાવે એટલે પોલીસથી ડર લાગે, સીધો હિસાબ કે આ ક્યાંથી કાઢ્યું, શું કર્યું, કેમ કર્યું, સીધો હિસાબ.
એટલે બિલ વિનાનું સોનું હોય
હા, નહીં, એ બિલ વિનાનું નહીં, પણ ડર લાગે, એમનેમ જ ડર લાગે.
ડર એટલે કે બિલ નથી હોતું,
કારણ કે અત્યારે, હા, એનો ડર નહીં, એમનેમ જ ડર લાગે એને.
બિલ નથી હોતું એનો ડર છે.
સોની લોકોને હેરાન કરશે એમ.
તમારું.